હેલો યુટ્યુબ ફેમિલી, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે અને જય માતાજી. અને અમે આવી ગયા છીએ કંઈક આજે નવા કંઈક નજારા જોવાડશું. અને આજે અમે બ્લોગ સ્ટાર્ટ કર્યું છે 10 વાગે અને ચાય પાણી પી લીધા હે અને હવે બ્લોગ ચાલુ કરી દીધો આજે. અને કંઈક આજે કંઈક કામ કરવાના છે, એટલે બન્યા રહેજો, જતા નહીં રહેતા. અમે બ્લોગમાં કંઈક બનાવશું, કંઈક કંઈક તમને બતાવવા માંગીએ છીએ. એટલે આજે તો શું કામ કરવાનું છે? અરંડા હે ને ખખેરવાના છે. એટલે તમે જોઈ શકો છો કઈ રીતે અરંડા ખખેરવાના છે. આ છે ને અરંડા, આવી રીતે અરંડા પડ્યા છે, દંતાળી લઈને ખખેરવાના છે. અને આવી ગયા છે અને આ દંતાળી લઈ લીધી છે ભાઈ. એટલે આવી રીતે કંઈક કરવાના છે. સારું, બન્યા રહેજો અમારા બ્લોગમાં, જતા નહીં રહેતા, અમારો બ્લોગ પાડજો ભાઈ. એટલે કંઈક નવું નવું ભાઈ કંઈક બતાડું. અને આવી રીતે કામ કરીએ છીએ. અમારે જીરુમાં એને માણસો લીધી છે, વધારે તો નથી આવ્યા માણસો, ચાર જણા આવ્યા છે. એટલે આ છે નજારા. તમે જતા નહીં રહેતા, પાડજો અમારો વિડીયો. પાછા આવી ગયા અમે, અરંડા ખખેરી જઈએ અને આવી રીતે કંઈક ખંપાળી લઈ લીધી છે. અને અમે હવે અરંડા છે ને ખખેરી અને આવી રીતે છે ને આવી રીતે ઢગલો કરવાના છીએ. અને અમારો વિડીયો તમે પાડજો, પાડશો એટલે તમને મજા જ આવશે. કેમ કે આપણે છે ને આજે અરંડા ખખેરવાના, ખખેરીને ઢગલો કરવાનો હોય. કેમ કે પાણી વાળતા હતા પણ લાઇટ આજે જતી રહી, એટલે લાઇટ આવશે 1 વાગે. એટલે તમે બન્યા રહીજો બ્લોગમાં. એટલે આપણે કે આવા કંઈક આજે આવું કામ પકડી પાડ્યું છે, એટલે તમને કંઈક આવું આવું કંઈક અમે બતાવવાના છીએ. અને અરંડા કેમ કે થોડાક લીલા પડે ભાઈ, એટલે હું કે થોડાક પલટાવ્યા, એટલે હું નીચેનો ભાગ ઉપર ને અને ઉપરનો ભાગ છે ને નીચે વહી ગયો, તો થોડાક સુકાઈ જાય ને તો પછી લઈ દંતારીને હે ને હવે ઝાટકી લઈશું, ઝાટકી અને ઢગલો કરી રાખશું. એટલે કંઈક આવું કામ કરીએ છીએ અમે. અને અહીંયા પડખે ને કંપની છે ને, એટલે કંપનીનો અવાજ તમને આવતો હોય, જોઈ શકો છો. આ છે કંપની, એટલે કંપનીનો તમને અવાજ આવતો હોય વધારે. એટલે આવી રીતે કંઈક અમે એરંડા પલટાવી નાખ્યા. અને હવે કંઈક એટલે અમારા વિડીયોમાં બન્યા રહેજો. એટલે આવો કંઈક નજારા છે. એટલે આવી રીતે કંઈક અમે કામ કરીએ છીએ. એટલે તમે રહેજો, અમારા વિડીયોમાં રહેજો, પૂરો ભાળીને જજો અને લાઈક ને શેર કરવાનું તે ભૂલવાનું અને પાછું ઘંટડી પણ દબાવવાની. એટલે એટલું કરવાનું તમારે પાછું સબસ્ક્રાઈબર કરવાનું. એટલે તમે સબસ્ક્રાઈબર કરવામાં કંઈ વાંધો તો ન આવે, એમાં કરતું જવાનું થોડુંક. એટલે આવી રીતે કંઈક અમે એરંડા ઝટકેવાના છે અને આગળ કાઢી લીધા છે, તેની એની કડિયા પડી. અમે આવી ગયા પાણી વાળવા સારું, એટલે પાણી અમારે આવી ગયું હવે. એટલે તમે એમ કહેતા હો પાછા કે એરંડા ખખડતા ખખડતા પાછા પાણી કેમ આવી ગયું? એટલે સોરી ગાઈસ, લાઇટ ઝપાટે આવી ગઈ, એટલે અમે ડાયરેક્ટ પાણી વાળવા આવી ગયા. ડાયરેક્ટ સાહેબ પાછું કે તમે એમ કહો, આ કેમ થયું આમ, એરંડા ખખડતા હતા અને ડાયરેક્ટ પાણી આવી ગયું? એટલે હું કે લાઇટ આવી ગઈ ને એટલે આવી ગયા અમે ડાયરેક્ટ, પાવડો હાઈસ પડ્યો આપતા. અને અમારે હવે હે ને રોટલો ખાવા જવાનું છે અને તમારે પણ ખાવો હોય તે આવતા રહો. અમારે કંઈક રોટલો આવી રીતે આવ્યો હોય એટલે અમે રોટલો ખાઈશું હવે, એ જાય છે. અને રોટલો પાછો કોણ લઈને આવી તમે જોઈ શકો છો. એટલે આ અમારે આ રોટલો લઈને આવ્યા અહીં. એટલે અમે ખાવા બેસી ગયા વખત દઈ ગયો એટલે હમણાં ખાઈ લઉં, ખાઈ પીને પાછા આવી જાઉં. એટલે બન્યા રહેજો, જતા નહીં રહેતા. અમારે 2, 5, 10 મિનિટ થાય રોટલો ખાતે, એટલે અમે જરીક વાર ખાઈ લઈએ ફટાફટ, પાછા આવી જઈએ હો. એટલે બન્યા રહેજો. હલો ગાઈસ, રોટલા ખાવીને આવી ગયા છીએ પાણી વાળવા સારું. એટલે બન્યા રહેજો અમારા બ્લોગમાં. રોટલા બોટલા ખાઈ લીધા હે, હવે અમે જઈએ છીએ થોડુંક કામ સાપરે, કેમ કે થોડુંક હે ને અમારે જવું પડે સાપરે, કેમ કે પાણી ચાલુ છે. એટલે ગાય ઘા વળી આવજે અને અમારા કામ છે. ચાલ દોડ દોડ. એટલે આવી રીતે કંઈક જઈએ છીએ અમે. એટલે અમારા બ્લોગમાં બન્યા રહેજો, જતા નહીં રહેતા. હવે તે અમે આવું કંઈક કામ કરીએ છીએ એરંડામાં. બાકી નજારા તો કંઈક અલગ છે. સાલા હે ને એરંડામાં કામ કરતા હોય છે ને, એટલે આ બધું થઈ ગયું હો. તોરા ને બધું. આ કાંઈ કે બોલાડ દો બાકી. અને એરંડાના પાછા કાંટા બહુ વાગે હો ભાઈ. ઘણા કાંટા ન વાગે, મીડિયમ મીડિયમ વાગે. એવા કાંટા નહીં હોય કઈ, બાવર જેવા તો કાંટા હોય નહીં હો બસ. બાવર જેવા કાંટા ન હોય. આવી રીતે થોડાક વાડકી કામ પડ્યું હતું ને થોડુંક, એટલે વાડકી આવ્યા છે. એટલે તમે પાણી સારું છે ભાઈ, એટલે આવવું પડ્યું થોડુંક એમરજન્સી હતું. કીધું વાડીએ એકાદ જઈ આવીએ. બન્યા રહીજો અમારા બ્લોગમાં, લાઈક અને શેર કરજો.
આજે તો હે ને પાણી વાળવાનું ચાલુ જ કામ હે. એટલે આજે તો પાણી, પાણી, પાણી જ. પાણી સિવાય બીજું કંઈ હે જ નહીં. શું કરવાનું? પાણી તો વાળવું પડે ભાઈ. આજે તો હે ને થાકી ગયો, ઘણો થાકી ગયો. આપણે થાકી, ઝુકેગા નહીં સાલા અને મુકેગા નહીં સાલા. એટલે પાણી ફાઇનલ હે ને પેલે એટલે આવી ગયું છે. તમે પાળો કે તમને પડાવું હો કે પાણી આવે છે પેલા અહીં. હા, જો, જો. કેમેરામેન ફોકસ. કેટલા આવે, કેટલા આવે, કેટલા આવે? હા, એ આવે જો, એડી ને પાણી. નજારા તો જુઓ, આહ, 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 વ્યૂ, વ્યૂ, આહ, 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 કેટલા સુંદર आता है. એપલ જેવું આવે, એપલ જેવું. આહ, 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 આહ. આ તો કંઈક નજારો હે. આહ, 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 આહ. એટલે આવી ગયા પાછા ફાઇનલ અમે. આપણું છે ને ધોરિયો વાંચી બતાવી દઉં. આ કંઈક અમારો ધોરિયો છે. અમે આવી ગયા ધોરીએ. આ રહ્યો અમારો, આ રહ્યો ધોરિયો. બરાબર. પાણી આવે છે. આના પટલામાં આવી ગયું છે, આના પટલામાં આવી ગયું છે. અને આ કંઈક અમારી ક્વોલિટી છે. એટલે આમ કંઈક પાણી વાળ જઈએ અમે. આવી રીતે કંઈક પાણી વાળ જઈએ અમે. તમે પણ એમ કહેતા હો, કાળો આ દરરોજ કેમ પાણીવાળો વિડીયો નાખે, પાણીવાળો કેમ વિડીયો? ભાઈ, અહીંયા બીજું કાંઈ હે નથી બતાવવા જેવું. એટલે પાણી અને એરંડા જ આવે અને હું આવું ભેગો. એટલે આવા જ કંઈક નજારા છે.
અને હવે અમે પહોંચી ગયા છીએ ફાઇનલી નાકું વાળવા. કેમ કે નાકું તો વાળવું પડે ને ભાઈ, નાકું ન વાળે તો પાછળ તૂટી પડે. એટલે જઈએ છીએ. એટલે આવા કંઈક હવે નાકે પહોંચી ગયા છીએ અમે. અને આ છે અમારું નાકું. હવે જે પાણી એકમાંથી બેમાં થઈ ગયું છે, એટલે કંઈક આવી રીતે છે. અને અમે હવે પાવડો લેવું. આ લઈ લીધો પાવડો, બરાબર? પાવડો લઈ લીધો અને મળી ગયો હું હવે બાકા ચીકી બોલવા. અહીંયા જોઈ છે આવી રીતે કંઈક નજારો પાણી વળવાનો છે અમારો. એટલે બન્યા રહેજો, જતા નહીં રહેતા. આવી રીતે તમને કંઈક ને કંઈક બતાવીએ અમે. હાલો ગાઈસ, અમે ચા આવી ગઈ છે. અમારા છોકરો ચાલીને આવ્યો અને વાગ્યા 6 અને તમે ચા અમે પીએ છીએ અને બન્યા રહેજો. અને ચા પીવી તમારે પીવી હોય તો આવતા રહો. આ તો પાણી વાળી જાય ને એટલે ચા આવે, કે 6 વાગે ચા કોઈ આપે નહીં આપણને. એટલે આપણા તો ઘરના છે, એટલે શું કે મોકલાવે છે ચા. અમે ચા પીએ છીએ. એટલે આવી રીતે કંઈક નજારો હોય અને તમારે પણ ચા પીવી હોય તે આવતા રહો. એટલે ચા પાણી બધું કરાવશું અમે. એટલે આવી રીતે કંઈક ચા પીએ છીએ અમે. અને અમારા બ્લોગમાં બન્યા રહેજો, જતા નહીં રહેતા. હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ, પાણી પૂરું થઈ ગયું છે અને અમે હવે અમારે વાડીએ પહોંચી ગયા છીએ. અને તમે લાઈક અને શેર કરવાનું અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને હવે વિડીયો અમે અહીંયા પૂરો કરશું, એટલે બાય બાય ને તાતા.